જેને પોતાના પરિવારની સેવા કરી હોય જેને પોતાના ભાઈ ભાંડુની સેવા કરી હોય એ એને ક્યાંય જવાની જરૂર નથી જેને જીવતર સુગંધિત બનાવ્યું છે જેણે જીવતરની કેરી એવી કંડારી છે એને પછી ક્યાંય જવાની જરૂર નથી એની પહેલી કડી સાંભળજો કે મન્ના મંદિરિયામાં દીવો કદી દેખઉં એ મારા મનના મંદિરિયામાં દીવો કરી દેખો જેનું મન મજબૂત હોય જેનું મન ડગે નહી હે ગંગા સતી પાંડવાય ના શબ્દો માં કેવું હોય તો ભલે ભાંગી પડે બ્રહ્માંડ પણ મેરું ડગે પણ જેના મંડણા ડગે નહી એવું મન એને હું જોયા કરું તમે જુઓ તો મન ના જ ખેલ છે આપણા જીવતર માં તમે જુઓ ને તો હું તમને બધાને એક વાત કરું થોડીક આનંદ આવે એવી

કઈ રહ્યું નહી હોય ને ઓ હો જોયું આ મનની મનની ભૂમિકા બદલી ગઈ આખી ત્યાં દોઢ કલાક પછી દીકરો આવ્યો એને કીધું સોદો થયો તો પણ કેન્સલ થયો હોરી રો આ મન નહી તો શું કહેવાય આ મન ના ખેલ નહી તો શું કહેવાય તમને ખબર હોય ને તો ઘણા ફટાક્યા દિવાળી ઉપર બહુ મોટા મોટા લી આવે પણ એને એને ફોડવા માટે ઝૂપડપટ્ટી માંથી બોલાવે છોકરાઓને પોતે ફોડી ન હોગે પણ ઝૂપડપટ્ટી વાળા દિવાળી મૂકે પણ એને આનંદ નો આવે એને એમ કે આપણા નહીં ને આ કોકના એમ હું એક ભાઈ ને ઘેરે બે વાગ્યા ગયો ને એક ભાઈ ને ઘેરે તો એને આમ ભાઈ આમ ફટાક્યા ની હોર ફોડી આમ ધોળાટી મોડી બોલવા એટલે મેં કીધું છોકરા એટલા બધા ફટાકિયા ફોડે મન કે ના ના કેસેટ કરી લીધી ઈચ્છા થાય બટન દબાવી દઈએ ધડેનાટી બોલ્યા કરે

એટલા ખાતર હું થોડી હળવી વાત એટલા હળવી વાત લે ગમત સાથે જ્ઞાનની વાત તમારે સામે કરું છું બહુ લોભિયા હોય સાહેબ બહુ લોભિયા હો એક લોભી એક લોભિયાની વાત કરી કે 100 ગ્રામ ઘી લીધું પાંચ વરસથી હાલે બીજો લોભી એ હું કીધું ખબર 100 ગ્રામ ઘી પાંચ વરસમાં ખાઈ जाओ તમે તો કે હા કે તો કોઈ કોઈદી બે પાંદડે નો થાવ તમે કેમ વાપરો કેમ તમે તો ઓલો લોભીઓ કે અમે સિંહીમાં ભરી રાખ્યું હલી બોલી બોલી રોટલી ચોપડી લઈ અરે મરી જવાના બે પાંદડે નો થાવ અમે હો ગામ ઘી લીધું દોવર થી આલે કેટલા વર હાલશે ખબર નથી તો ઓલો કે તમે કેવી રીતે વાપરો તો કે અમે તમારી જેમ સિંહીમાં ભરી રાખ્યું પણ બૂસ માર દીધું છે રોટલી ઉપર સિંહ ફેરવી મૂકી દઈએ આમાં ઘી નો ખૂટે ખૂટે આમાં એક જણા ને પાંચ માળ નું મકાન ભાઈ પાંચ માળની અગાશી ઉપર હતો અને આમ રોડ ઉપર નજર કરું તો એમ શું થયું ખબર પાવલી પડી લઈ આવું પાવલી માં જીવ ગયો કલ્પના તો કરો ઈ પાંચમે મજલે આવીને વરવેશ માં જોયું કોઈ લઈ નથી ગયું ત્યાં આઠા ની લાગી જેમ જેમ નીચું આવે વસ્તુ મોટી લાગે આ તો આઠાની છે હેઠો ઉતરીને લેવા જાય તો બેન આવે પાણી ભરીને લઈ લે અહીંથી કળેડિયા કરવા દે ઈ ત્રીજે બદલે આવ્યો ઊંધે પડ્યો જોયું તો કોકા કોલાનું ઢાકણું પીડ્યું

પણ બાયું હામે હામી બેઠી હોય ને તો આમ ઘરી ઘરીને જાય ને ઓરખાણ કાઢે ગુજરાત નું રાજકારણ તો નાનું પડે પણ મારી દિલ્હી ની ઉપાડે અલક મલક ની ઉપાડે એક બેને બસ સ્ટેન્ડ માં એક બેન એટલું પૂછ્યું કે તમારું પીર કે ગામ તો કહું ધાંગધ્રા ની કે તો તો આપણે બે બે નું કેવાય કે તમે ધાંગધ્રા ના છો તો નાના ધાંગધ્રા ની ઘંટી મારા ઘરમાં છે આ હક પણ કેવાય આ ઘંટી કઈ હક પણ કેવાય

અહીંથી કાટખોણો પડેલો કોલર ના જેવું નાક બોદાર સોપડેલો અને ભિક્ષા લેવા ભરથરી આવ્યા પિંગલા મને ભિક્ષા દો પણ મને ઓલો કે એમ થયું કે આવી પિંગલા હોય તો ભરતરી ભેખ જ લે ને આમાં હું ખોટું કર્યું એને કારણ કે એ ભાવ કોઈ દી એમાં આવે જ નહીં એમાં કોઈ દી નારી નારાયણીના ભાવ આવે જ નહીં પુરુષ જન્મજાત પુરુષ જ છે એટલે પુરુષ એટલે બહેનોમાં બહેનોનો સ્વભાવ એક છે બહેન પરિતર થઈ જાય હવે ઈ બહેનોમાં લોભ કેવો હોય એની વાત કરતો તો એક બેને એક બેનને એટલું કીધું કે હું પરણીને આવી 25 વર્ષ થયા 25 વાણા વાણાવાયા ને એવો વિંદણો લઈ આવી છું મોતીનો કે તે લીધો તું જો તો કાલ સવારે લીધો એમ એમ તો કા તમે મારા ભાઈને પવન નાખો તો કા એ બેઠા હોય પછી આમ હળવે હળવે આમ પવન નાખું એમ 25 વર્ષ થયા બીજી બાઈ કે તો કા

માણા મોટો રોટલે થી રોટલો મોટો ઘડવાલી થી સાહેબ અર્ધું અંગ મોટું થાય તો માણા શીખવ સર કરી હગે અદજી બાપાના પીઠબડની પાછળ રવાબા બેનનું એક મોટું સમર્પણનું જીવન હતું સાહેબ એને આપ આપ્યું છે અને એનો દાખલો લઈને મારે તમને એટલા માટે કહેવું છે કે શેઠ સગર સાહેબ નો તો કીધું દીકરો ખાની ખબર આવી દી ઈ ન કહી શકે બાપ ઈ પુરુષ છે સ્ત્રી જ કહી શકે નારી જ કરી શકે

હરિચંદ્ર વાર્તામાંથી તમે તારામતીને લઈ લ્યો તો પુસ્તક નથી પસ્તી થઈ જાય સાહેબી પાયા માં આરી નારી પડી છે એટલું નહીં મારા કવિને ને તો ન્યા સુધી લખવું પડ્યું છે કે વસી માં આમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં પુરુષની ની પાછળ પીઠબળ શક્તિ નો